આ વખતે ગુજરાતની અંદર સ્થાનિક સ્વરાજની ચૂંટણી જાહેર થઈ ત્યારથી લઈને જબરદસ્ત અપસેટ સર્જાયો હતો. ક્યાંક બધા લોકોને એવું હતું કે આ વખતે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ છે તે લોકસભાની જેમ ગઠબંધન કરશે, પણ આ વખતે એવું બન્યું નહીં અને કોંગ્રેસ છે અને આમ આદમી પાર્ટી છે બંને અલગ અલગ રીતે ચૂંટણી લડી અને ભાજપને પડકાર ફેંક્યો. પણ આ વખતે જબરદસ્ત વાત તો એ કહી શકાય કે આમ આદમી પાર્ટીએ જબરદસ્ત ટક્કર પણ આપી છે. ઘણી બધી સીટો ઉપર તેમણે જીત મેળવી છે. હવે જબરદસ્ત રીતે વિપક્ષ તરીકે તેઓ કામ કરવાના મૂડમાં પણ દેખાઈ રહ્યું છે. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. જે રીતે આપણે પરિણામ જોયા, જેટલી બેઠકો કોંગ્રેસના ફાળે ગઈ હશે એમની સાથે સાથે આમ આદમી પાર્ટી પણ એટલી જ ટક્કરથી આગળ આવી હતી. અને આપણે સાંભળ્યું હતું આમ આદમી પાર્ટીના નેતાઓ પાસેથી કે અમે જબરદસ્ત રીતે લડ્યા છીએ, જો અમે કોંગ્રેસ સાથે ગઠબંધન કર્યું હોત તો અમે આટલી મજબૂતાઈથી અમે જીતતા ન આવ્યા હોત. એટલે કે જેટલી પણ અમે આ સીટ મેળવી છે એટલે હાથે મેળવી છે, અમે મહેનત કરી છે. પણ એ જ દરમિયાન આપણે બધા જ નેતાઓને, આમ આદમી પાર્ટીના નેતાઓને સાંભળ્યા હતા. હવે આપણે સાંભળીએ આમ આદમી પાર્ટીના નેતા કરસનદાસ ભાદરકાને. કરસનદાસ બાપુ શું કહી રહ્યા છે તે સાંભળીએ.
જય હો, જય હો, જય હો, આમ આદમી પાર્ટીનો જય હો. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં આમ આદમી પાર્ટીના આપણા જે જે યોદ્ધાઓ જીત્યા છે એ લોકોને લાખ લાખ અભિનંદન. અને જે લોકોને પરિણામ નથી મળ્યું પણ જે લડ્યા છે એ લોકોને પણ કરોડો વખત અભિનંદન. લડવું ખૂબ મહત્વનું છે. મારે દરેક યોદ્ધાને, દરેક આમ આદમી પાર્ટીના સિપાહીને કહેવું છે કે લોકોએ આપને પ્રેમ કર્યો છે એ તો વિરોધ પક્ષ પણ સ્વીકારે છે, ભાજપીઓ પણ સ્વીકારે છે કે આ લોકોને લોકોનો પ્રેમ ધીમે ધીમે વધતો રહ્યો છે. ટૂંકુને ટચ આજે લંકા હનુમાન દાદા દ્વારા સળગાવવામાં આવી છે. ફરીના યુદ્ધમાં, હવે પછીના યુદ્ધમાં રાવણ હણાશે, હણાશે, હણાશે. બસ હોસલો બુલંદ રાખીએ, હોસલો બુલંદ રાખીએ. બીજેપીની નાની એવી ભૂલ હાથી જેવી બનાવીને લોકો સુધી લઈ જઈશું. લોકોના પ્રશ્નો, લોકોનો અવાજ સંગઠિત થઈને આમ આદમી પાર્ટીની રાજનીતિ, આમ આદમી પાર્ટીની કટ્ટર ઈમાનદારી સાથે જો લડીશું તો તાકાતથી જીતીશું. આપણી પાસે રૂપિયા નહોતા, આપણી પાસે કોઈ પણ પ્રકારની સગવડતા નહોતી, એમ છતાંય આપણે ભાજપને હફાવવામાં એકદમ સફળ થયા છીએ. ભાજપ પાસે સામ દામ દંડ ભેદ બધું જ ન કરવાની રાવણ વૃત્તિઓ બધી જ હતી, એમ છતાંય આપણે એને હફાવવામાં સફળ થયા છીએ. ફરીથી આખી ટીમને અભિનંદન. સહેજે નિરાશ થવાની જરૂર નથી. આનાથી સારું આ સ્ટેજે રિઝલ્ટ બીજું કંઈ હોઈ ન શકે. આવો તાકાતથી મંડી પડીએ. જેમ આજે હનુમાન દાદાએ, ગુજરાતની જનતાએ લંકાને સળગાવી છે, આગામી ચૂંટણીમાં, આગામી યુદ્ધમાં રાવણને હાણવો, રાવણનો વધ કરવો એ તમારો મારો ધર્મ છે, તમારું મારું કર્મ છે. એક એક ગુજરાતી માટે, ગુજરાતના સારા ભવિષ્ય માટે લડેંગે, અને જીતેંગે. આજે લોકોએ એટલો પ્રેમ કર્યો છે, કાલે ગાડા ભરીને ભારી ભરીને પ્રેમ આપશે અને ગુજરાતને સાત્વિક સરકાર આપવામાં, આમ આદમી પાર્ટીની સરકાર બનાવવામાં આપણે સૌ સફળ થઈશું એ મારો ભરોસો છે. યાદ રાખજો, થોડા થોડા પ્યાર હુઆ હૈ બાત શાદી તક જાએગી, થોડા થોડા પ્યાર હુઆ હૈ બાત શાદી તક જાએગી. જય હો, જય હો, જય હો, આમ આદમી પાર્ટીનો જય હો. નમસ્કાર.
હવે આ વખતે ભાજપે ખાલી કોંગ્રેસનો જ વિરોધ સહન નથી કરવાનો, આમની સાથે સાથે આમ આદમી પાર્ટીના જે કાર્યકર્તાઓ છે, આમ આદમી પાર્ટી છે, તેમનો પણ વિરોધ સહન કરવાનો છે, કારણ કે હવે જબરદસ્ત રીતે લડાઈ શરૂ થઈ ગઈ છે. અને ખાસ કરીને હવે તો અહીંયા જે આમ આદમી પાર્ટીના જે સંયોજક કહી શકાય અરવિંદ કેજરીવાલ, તેમના પણ આટાફેરા વધી જશે, કારણ કે ત્યાં દિલ્હીની અંદર ભાજપ આવ્યું છે. એટલે હવે તે બધા જ લોકોનું એક જ વિચાર છે કે હવે ગુજરાતની અંદર કઈ રીતે આપણે સત્તા મેળવવી. કરસનદાસ બાપુએ જે નિવેદન આપ્યું છે તેમને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.